હોર્ન ના મારે એકલી આ.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ પાટણ ડાયનાસોર પાર્કમાં. હાજુકલું હલો જો રોનાલ્ડો ક્રિસ્ટિયાનો.
આગળ ભાઈ, જો ભૂત, આ બાજુ ભૂત બેહાડ્યો.
બીજો રૂમ જ જોરદાર, બધા ઊંધા થઈ જાય બધા. ચક્કર. ઓલે હું નેચો જઉં. હુપ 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 બોલે.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, વાગ્યા છે 10 અને આજે તો 10 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. તો એ થઈ ગયા, વ્હાઇટ શર્ટ, બ્લુ પેન્ટ, સ્કૂલનું યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયા છીએ. જવાનું છો કઈ હવે વિચારીએ, શિવ આવે એટલે. પપ્પા બહાર બેઠા. હવે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બેટા.
ચા પાણી કર્યું?
હોવે.
દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી. બસ મમ્મી લુગડો ધોઈ રહી છે. Mummy, good morning.
Good morning. Good morning.
ચલો ભાઈ, ચાબા ગરમ કરી ચા પાણી કરી લઈએ. અંકિતભાઈને હવે કેટલી વાર થવા જોઈએ, કરીએ. તો ગાઈઝ, મમ્માને ઘરે, પપ્પાને તો હજી ગયા નહીં. મમ્મીને ફોન આવ્યો તો મમ્મી વાતો કરે, પપ્પા તો ઊંઘ્યા. પપ્પા, નાસ્તો કર્યો?
હોવે.
ખાવી પૂરી?
ના.
તો ચલો ગાઈઝ, હું નાસ્તો કરી લઉં. હું તો કાઢી મૂક્યો. દાદી બેઠા હા બહાર, ગવાર બવાર કરીએ. તો ચલો, હું એ નાસ્તો કરી લઉં. મમ્માને શક્કરપારાનું. તો ગાઈઝ, દાદી તો બનાવી રહ્યા છે શાક, ગવારનું શાક. શાક ગવારનું શાક બનાવ તો ખાવાનું નહીં લાગે. અંકિત બેઠો નહીં તો ત્યાંથી જો. અંકિત, ગુડ મોર્નિંગ.
Good morning.
જો આઈ આયરી ગાડી, આયરી 12:30 જશે. જો પાટણની ગાડી આવી. તો ચલો કે અમે તો નીકળીએ છીએ જવા માટે શિવમના ઘરે. હાલ વડનગર કેન્સલ કરીને પાટણ જઈએ હવે. રાણકી વાવ જોવા. અંકિત આવે એક્ટિવા લઈને બહાર. તો ગાઈસ, બોન અંકિત બે જણા ઘરેથી તો નીકળી ગયા છીએ. હવે જઈએ શિવમના ઘરે હાલ પહેલા. તો ગાઈસ, શિવમ તો જમવા બેસી ગયો છે ને એની મમ્મી હાથ ધોઈને હવે પાલી દેવા ફટાફટ. હેડો, તૈયાર થઈ જડો.
થઈ ગયો તૈયાર.
થઈ ગયો ને તૈયાર?
એ તો
છે તૈયાર થવાનું.
તૈયાર જ છું.
હા, તો બધું પેક કરી ગાડીમાં ખાઈ લઈશું આપણે.
હા.
ડબ્બા લઈ
પંખો કે પંખો પંખો.
તો કઈ સીએમ તો ખાવા બે ગયો, અમે ખાઈ લઈએ થોડું થોડું અને ફટાફટ નીકળીએ. ગાડી 12:30 વાગ્યાની હા અને 11:30 તો થઈ. તો કઈ હું તો જમી રહ્યો, સીએમ બેઠો છે જમવા. બનાવી તો ડુંગળીનું શાક અને હારું ખાવાનું બેઠા ને તો વીડિયો બનાવવાનું ભૂલી જાય. ખાધું, હવે નીકળીએ. સીએમના મમ્મી આવે ફરવા માટે. તો ચલો ગાઈઝ, અમે નીકળીએ સીએમના ઘેરથી. સીએમ હાડો ફટાફટ. અંકિત, હા ભાઈ, અમે આવીએ હો જઈને. હજુ તો દોડમ દોડ ચાલે ઘરમાં. તો ગાઈઝ, અમે તો બધા આવી ગયા રેલવે સ્ટેશન. અંકિત, શિવમ ને ભાભી ને બધું, વિશુન બધો. ચલો બેસી જઈએ ગાડીમાં. સારી જગ્યા પકડીને બેસી જાઓ લ્યા. કઈ જાત ટ્રેનમાં પાછા બહુ દાડે આવ્યા છીએ. બદલના હે ડબ્બા. તો કઈ જાય તો હવે જગ્યા લઈ લીધી છે. સીએમ નો નંબર 71 છે અને ઓન 74 75. હેડી હેડી હેડી, તું હોર્ન ના મારે એકલી આ.
ફોન મારો ને.
પંખો ચમ બંધ રહ્યો? ગાડી તો ઉપડી જઈ છે મહેસાણાથી, રેલવે સ્ટેશન છોડી રહી છે અને અમે હવે હેડ્યા. તો બહુ ત્યો ઈસુ બે ઈસુ તો બીવાય હ.
હું જોવાનું એમ પૂછું.
જોવાનું તે પાટણ પછી ને પછી ખબર પડે શું જોવાનું આપણે.
રોણકી વાવ જોવાની, બીજું જોવાનું.
ઉપર હોર્ન માર દેવાની કાકા.
આજ તો મારા મમ્મી ને બુન બે આવ્યો છે.
પહેલી વખત ટ્રેનમાં સફર કરે.
પહેલી વખત વિશુ ટ્રેનમાં સફર કરે હ.
રોલર કોસ્ટરમાં બેઠી એવું લાગે.
હા.
રોલર કોસ્ટરમાં બેઠી એવું લાગે.
અંકિતભાઈ ગીતો વાપરી રહ્યા, આમ પેલા કાકા તો બે આ.
અમે તો પાટણ આવી ગયા. સજન ભાભીને આવે અને શિવમને આગળ જાય. હવે ગાડી ખાલી થઈ જાય. આ તો અહીંથી પાછી મેહોણા જાવ.
મેહોણા જ જશે.
સર્ચ મારો યુટ્યુબમાં, યુટ્યુબમાં જાઓ, મેપમાં જે નજીક પડે તો સાયન્સ.
જે નજીક પડે એવું લખો.
એવું કંઈક જે નજીક પડે એ બોલો. શિવા, પેલા કાકાને કહેજે ઓટો હાલો.
આપણે ભાઈ છે કાશ્મીર પહોંચશું.
તો કાંઈ અમે રેલવે સ્ટેશનની બહાર આવી ગયા અને બેસીએ છીએ હવે રિક્ષામાં હોય. અંકિત બેસી ગયો ના, અમે બધા બેસી ગયા, સજન ભાભી બધા. બી આવી ગયો છે. શ્યામ, વંદે માતરમ પી પી.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ પાટણ ડાયનાસોર પાર્કમાં. આ તો ડાયનાસોરનું
મોત મોત.
મોત છે, પટી તો જ્યો જ છે. એ દેખાય, મજા આવશે હો. ઈસુ અમા અંગત આજે ફરવા આવ્યો હતો.
પેલું તળાવ ઉપર ખબર તો.
શું ઘેર એકલા બેઠા?
નવડાવવાનો ડાયનાસોરનો.
દોડી જતા ડાયનાસોર નું મોઢું જતા ના રે દોડી.
ઓકે.
ધોનથી જો, સાચું કહું, ખોટું નહીં બોલતો.
અલે જીગા.
હલો.
અલે નહીં હાલ તું હેડો ને, હું કરો હો? આ ટિકિટની લાઈન તો જુઓ.
એ તો લાઈન તો આપણા માટે જો હ, લેડીઝ ની અલગ હોય તો લેડીઝ વાળામાં જવા દઈએ આપણે.
આ ટિકિટ તો અલગ હશે તો.
અરે આ ખટારા ખટારા.
ખટારે ખટારા આયા છે લે.
એ પેલી બાદ થઈને એન્ટ્રી હતી આપણા હેડ.
ડાયનાસોર ઉપર બેસ્યું હો આપણે.
ઓટો વાળા કે.
ઓટો વાળો ને કે.
કેરી લો.
હા.
એ બાજુ કેરમ કરી લો બેનો.
નેના બની જશું આપણે.
એના બની જો.
તો ગાઈસ, જીગા ભાઈ તો લે હાથ ટિકિટ અને આપણો તમે જુઓ હોય કે જેટલા ડાયનાસોર દેખાય એટલા, એક, બે ને ત્રણ દેખાય. શું ટિકિટ લે?
ના, ગાડી બાઈક નહીં, પાંચ જણા આઈએ.
ચલો, ટિકિટ તો લઈ લીધી છે અને હવે જઈએ છીએ અંદર. હેડો મમ્મી, આગળ તો ચલો ચલો જીગા જોડે. અંકિત, અંકિત, આપણે હેડો સીધા ઉપર.
બીવાઈ રહી છે, ઉપર જઈએ.
હવ.
ના, નેચે જોતા જોતા બધા હંગાત જઈએ.
એ નહીં, આપણો ડાયનાસોર ઉપર બેવા જવાનું.
કે ડાયનોસર લે?
અલ્યા હોમર, એ તો એ તો આવતો જતો રે.
પાસે સાધન આવે.
અંકિત, હેલો જલ્દી.
આપણે રસ્તો બદલો એ બધા.
હા, ના હોય એકાંત.
ઊંધું ના જવાય લે.
હાલે આ સીધા હેડો.
સીધા રસ્તા તો એક જ બધા ભેગા જ થાય. ત્યાં અંદર પેલા જઈએ ને, અંદર જોતા આવીએ. ઠંડા જોતા આવીએ, ગરમી પબ્લિક જતો નહીં તાપનો.
ઠંડામાં. શું?
પેલું વાલો દે.
હાચુકલું હલો જો.
વિશ્વમાંય વિશ્વમાંય.
હજી ગા હું તો કહું તમે મસ્તી કરો, આ તો હાચુકલું હલો.
સાચું પેલું હેલો જો, સાચું મોટર મૂકી હોય અંદર મોટર.
હાચુકલું.
હા,
જબલો છોકરો પૂંછડી પકડી રહ્યો.
શું વિસુ રસલી ચવાય?
ડાયનોસર જો પાછા આપડા આવ્યો.
હાય.
ડાયનોસર એ તો કરોડો અજબો વર્ષ પછી આયા આપડી. જો એનો પગ જેવો હલે છે. ઓખો ઓખો ખુલ્લો.
કોઈ બ્રશ નહીં કરાવતું લાગતું.
કરીએ જો પેલા પૂંછડી પકડાયા.
એટલે તો દોત વાળી જાય જો.
એ સાઈડ નહીં, આ સાઈડ જઈએ.
અંદર મ્યુઝિયમ જ અંદર.
હાલ હેડો હેડો અંકિત. હાચુકલા ડાયનાસોર એ હી અમુક હોય તો.
એ પેલા અંદર માથું હલાવે.
વાહ.
એનો પગ ભાગી ગયો, તારા જેવા કોકને માર્યો.
હેલો, ડાયનાસોર ની જોડે બેને ઓને ટિકિટ લઈ આવી પડશે.
ઠીક હર.
રોજ ફિલ્મો જ જોઈએ એ નહીં લે અંકિત.
હાય, થોડું ઠંડુ ઠંડુ લાગ્યું.
એટલે જ કીધું ખેણા અંદર પેલા. વડનગર ને પેલા મ્યુઝિયમ હતો. એટલે ઠરી ગયો, વાત સાચી, પેલો કહેતો હતો.
એ તો નવું નવું બને એટલે મજા મજા આવે.
અરે બહુ જોરદાર એસી તો હાલ બંધ
હવે વધારે ઠંડુ.
અંદર જઈને ફોટો, અંદર જઈને ફોટો પડ્યો.
હા,
આ તો ખાલી શોપીસ બનાવે, ઓરિજિનલ ચોય નહીં. ગુજરાતી લખા, ગુજરાતી પબ્લિક આવો.
ઇંગ્લિશ.
ઇંગ્લિશ ફોટો પડાવો. ઓય પડાવો તો.
હા, એ જો તો કાન હલા બધું.
15 વર્ષ પહેલા કેવું હતું?
હા, કિંગડમ બિંગડમ મૂક્યો હી લ્યા.
તો મેં એના રાજ કરતા હતા આખી પૃથ્વી ઉપર. આખી પૃથ્વી પર રાજ કરતા હતા રહ્યા.
તો હવે ચો જ્યાં
શું મસ્ત.
ઓ ભાઈ ગયા.
લુપ્ત થઈ ગયા, લુપ્ત. એ એટલા મોટા હતા ને તો ઓળી પાણી લઈ જતા, એટલા મોટા હતા.
હે, એને એકલાને ચમ ફોટો મૂક્યો?
એ બધું ચકડો ખાઈ ગયો.
હે, માસલો આવ્યો. આઈ સબસ્ક્રાઈબર મળી ગયા જીગાભાઈ ને.
તેમાં મેં કીધું આ ઓળખ્યા છે, કીધું તે યાદ.
લુક લુક ના કરે, મને ખબર હે તારી.
બેનો
મને હું લુક આ ચમ પબ્લિક આટલી બધી? અમે તો ગાઈસ લિફ્ટની રાહ જોઈને બેઠા છીએ, ઊભા રહીએ. અને જીગાભાઈ તો ફળિયું કર કર કરી એ આઈ, કદાચ આઈ.
7 જણાથી ઉપર નહીં બેહવાનું,
અલે હું અલે ગ્રાઉન્ડ ફ્લોર લખા દેખાતું તો હા ને. અરે હેડો જલ્દી જલ્દી જો આઈએ આપણે જલ્દી. 7 જણથી વધારે કોઈ બીજું નહીં.
ઓવરલોડ થઈ ગઈ. કયા માળે જવાનું હોય પહેલા?
આપણે ઉપર.
ઉપર ગમે તે માળે બીજા પછી પહેલા આવો. પેલા માળે એવું આવે.
યોગ યોગ તું કરા ને રોજ યોગ કરી તું.
આ હ્યુમન રિસોર્સિસ આપણા મનુષ્ય
વિશુ આદિમાં દવા.
આદિ
નથી બે આવવાનું ને આમથી નીકળવાનું ખબર.
હો.
ભૂત આવ્યું.
બાજુ શું બધા?
હા, પેલી બાજુ હું કદી આવ્યો નહીં ભાઈ હો, પહેલી ફેર આવ્યો.
પેલી બાજુ શું હોય? પેલી બાજુ
આગે
દુખાય.
ચમ
કરોડરજ્જુ આવે, કરોડરજ્જુ અટક આવે બેરો.
કરોડોનો રજ્જુ હે કે કરોડ રજ્જુ? હા,
આટલા સુધી આવે.
એવું
બધા નામ હોય તું છે તારો મનનો મેન દાન મેન.
કારો મુન્નો બંગડો નું આપણને તો ખબર ના પડે.
જીવો શિવો નંકી થઈ ગયા.
આ
નહીં, જેમ જેમ આપણે
હા હો હવે આયે
વિડીયો ઉતારે આ ડીએનએ આપણી સંરચના શરીરની. घूम घूम के डीएनए ऐसे घूम घूम के
હું એ ફરાવું છું, તમે ફરાવો તો
ऐसे घूम घूम के काम करता है डीएनए.
બોડી તો તોડી નાખશે.
આને તોડી નાખશે એવું લાગે હ.
આવા રોજના જેટલા આવતા હશે કલાકારો.
મોટું કલા જોવું છે.
અલ્યા
એક અલગ
આ ચેટલું મોટું
ઉપરનું ને હજી એક માર ચડશો ને એટલે જોરદાર દેખાય. હવે શું માથું અલગ જોઈનું, હવે જો મોઢું અલગ દેખીને ઉપર જો ડાકુ ફાળા.
જો. અરે, એ બનાવવામાં આવ્યો છે.
જો નેચર નેચર તો હો હો કરી રહ્યા બધા. સીડિયા ઉપર નહીં જાણે કા?
ઉપર ઉપર.
અચ્છા ચલ્યું હજી તો ઉપર બે માળ કનું ભરાવો થોડી વાર.
હા, હજી ઉપર જવાનું.
ઠંડુ ઠંડુ. હા હા
નહીં ના પાડી એવું
એવું
તારા જીવન કારણે જ આવું થાય. દેશ પાછળ આપો વિદેશ આવે.
આપણો એરું વધતા વધતા નહીં પણ ઠંડુ અલે પાણી ઠંડુ.
હજી બીજી
હા રિયલ
ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિન એનું નામ તો છે ઇન્સ્યુલિન.
મરચા આયા મરચા, ચીલી ચીલી ચાકજે તીખું લાગે.
શું મરતા આને આને સૂર્યપ્રકાશ મળતો નહીં ને તે ગોળાનો પ્રકાશ આલીને મોટો કરી રહ્યો તો બેચારા ચરમાઈ ગયો શું અંદર.
અરે હું વિચાર હે, હું વિચાર?
સુશોભિત છોડ દિવાલનો લગાવ્યો ને એવા જે પેલી પેલી આપણા નહીં આવી ચોલ્લા તુલસી આવે ને, તિલક તુલસી એ રીતે
હમ
वो है ना.
મારો વાત આયા ગયા તને ઘેર જઈને શું કરે?
એવું કંટાળો આવ્યો.
રેલવેમાં બેસી રહેવું કહેવાય.
અંકિત ઘુમા નહીં, ઘુમા નહીં પાડવાના.
બધા ફ્લેગ આયા ગાઈસ.
આયા નહીં, આપણે ફ્લેગ જોડે આયા.
હા, એટલે આયા ને, આપણે આયા એટલે ઈ આયા. વાહ.
ખાલી આટલા બોર્ડના નામ વાંચી નાખ ફટાફટ.
Ronaldo, Cristiano.
Ronaldo છો બતાવજે.
Ronaldo, Cristiano, આવું બધું.
હિમોગ્લોબિન છે તે જોવું.
હેડો, આપણને કોઈ ખબર નહીં પડતી એક્સરે ફેક્સરે.
તો બસ આવા કેટલા વાગે આવે?
એમાં બેંક ઘેર જતો રહું હું. બીજો માળે જોઈ લીધો, નવા જઈએ છીએ ઉપર અને પછી તીન તીન છે. ગાઈસ, આ તમે ઘેર બેહા બેહા 30 સેકન્ડ જોઈ રહેજો ઘેર બેઠા બેઠા, બરાબર?
ખાલી 30 સેકન્ડ જોઈ રહેશે. તો આના નેચર કોઈ દેખાતું નહીં, આના નેચર કોઈ દેખાતું નહીં. દેખાય આના નેચર? જો લિક્વિડ એવા. હા, આટલાથી નેચર નહીં દેખાતું કોઈ.
લે ઓલે.
હા, ઉપર પ્રયોગ બતાવો છો, રિફ્લેક્ટેડ રે.
તારે સાયન્ટિસ્ટ બનવાનું હતું.
સાયન્ટિસ્ટ બન્યો તો પણ એક દાડો ભડાકો કર્યો ને કાઢી મળ્યો મને. અમુક શું આવ્યું? ઇનવિઝિબલ કાચ હોય ને, કાચની નળી હોય ને, એ ના દેખાય. પેન્સિલ દેખાય, તને નખો તો એ આમ દેખાય.
ખાલી રૂમ આવ્યો, સ્વિમિંગ પુલ આવ્યું.
What is this?
શી ખબર, કહું તો હું યાર, આપણા બેન કોમનું વાત નહીં. બંદૂકો આવી.
ભાઈને પેલું
એ જો આપણો ભાઈબંધ આવ્યો. ગાઈસ, જો પેલા આવા કેમેરા હતા અને હવે તો આઈફોન આવી ગયા છે, તો ચિંતા જ નહીં. હો.
વાત સાચી છે.
હા.
વાત સાચી. હવે તો આઈફોન આવી જાય એટલે ચિંતા નહીં.
શું કરશું તને કે હવે? હે, મને લાગે હેર્યું હોય યાર.
આગળ જોરદાર આવે હન. આ ખાલી આ એમને ખાલી એમને એમ જ ગોઠવ્યો.
અરે તારી
પાછળ ગાંધીજીનું સ્કેચ પડો.
જબરું બનાવ્યું લ્યો. વાહ ભાઈ વાહ.
કે આવું કરશે, કે આવું કરશે કે.
હવે હું કરશું કે?
તો કઈ અંદર તો બધું જોઈ રહ્યા અને અહીંથી ઉપરથી મસ્ત નજારો દેખાય ડાયનોસરનો. એ તો હાલ્યા ભાઈ, જો ભૂત, આ બાજુ ભૂત બેહાડ્યો અને દેખાય આ બાજુ. વિસુ બીવાયા. પેલી બાજુ મૂક્યું વિસુ, આ બાજુ દડો હ લાઇટનો. આ બાજુ લાઇટનો દડો મૂક્યો ને એનો પ્રકાશ પેલી બાજુ જાય.
આટલા ઉભા રહે તો મોટા લાગે ને તો પણ જઈએ ને તો નેના થઈ જઈએ એવો રૂમ છે. જગ્યા ભાઈ આટલા ઉભા હતા મોટા લાગશે અને તો કા નેના થઈ જશે. જા કા.
જાવીશું.
જલ્દી આય.
અરે, આટલેથી જ જેણો લાગી તું તો. વાહ વાહ.
અરે, રાશિ તો આટલું થઈ જશે.
જેણા જેણા થઈ ગયા લે. અરે અરે, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ. ના ના, માર નહીં જવું. ના. બીજો રૂમ જ જોરદાર. બધા ઊંધા થઈ જાય વગર. એ ચક્કર આવે, ચક્કર આવે. એ બહાર જા, એ બહાર જતી, બહાર જતી રહી જા. એ આમ બહાર મૂકીએ, બહાર મૂકીએ, બહાર મૂકીએ. અંકિત, એ આને બહાર મૂકીએ. એ બધા, એ ભૂઈ ના પડતો. અરે એ હલ જો, હલ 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 જો, હલ. સીધે સીધો દોડીને જાવ, આમ ભૂઈ પડે તું. એ મમ્મી પડતી નહીં.
એવું લાગે ચક્કર આવે.
એ, એ, એ. મમ્મી, એ દોડ દોડ દોડ, આપડે દોડ, એ દોડજે. દોડ દોડ અંકિત, દોડજે હો. ઓલે હું નેચો જઉં. છોકરો આચો, છોકરો આચો. અલા, ચમ દોઢા થઈ ગયા બધા? ગાઈસ, બધા ગોડા થઈ ગયા હોય તો. આ કાકા સિસોટી મારે તોય કોઈ નેકળતો નહીં. બધા બહાર જતા રહ્યા. અલ્કેશભાઈ મગજ હવે હવા થયું. લઈ જા, વચ્ચે લઈ જા. ગાઈસ, એક રૂમ મળે તો જોરદાર. તે 15 મિનિટ તો એવી મોજ કરી, મજા પડી ગઈ.
તાર તને બીક લાગતી હતી વિશુ તને?
આડા ઉભા.
હેડો હેડો, આપડો રૂમ હલતો નતો તોય આપણે એવા પડતા હતા.
હા, તો એવું લાગતું હતું કે રૂમ હલતો હતો.
રૂમ હલત તો આપણે ચિયા ધીબા ધીબ પડે.
વિશુ તો વચ્ચે લઈ જાય ને વિશુ કે.
તો ગાઈસ, ફરતા ફરતા તો આયા છીએ થિયેટરમાં, તે 3D movie જોવા લઈ જઈ. પેલો રૂમ જોરદાર નતો, કોઈ મજા આવી જાય એવું મને તો. તો ગાઈસ, અંદર તો થોડું વેટિંગ હ, તે બહાર આયા છીએ ફોટા પડાવવા.
તો કાંઈ અમે તો જોતા જોતા બહાર આવી ગયા, અહીંયા બહાર ઊભા છીએ અને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
જોતા જોતા
ડીસા બાજુના છો ને તમે? હા.
એ માર નાખે લે.
વિશુ પેલું બોલી રહ્યું પાછળ?
હુપ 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 બોલે લે.
વધુ નહીં.
હુપ હુપ બોલે આ તો.
તો ગાઈસ, અમે તો બધા બેઠા છીએ લાઈનમાં 3D movie જોવા માટે. નંબર આવે એટલે વાત. તમે બે તો જોઈને આયા નહીં? તમે બે જોઈને આયા ને? શું જોઈને આયા?
બીજું બતાવતા હતા કોક તો ડાયનાસોર લડતા હતા એનું.
એવું લડતા હતા? તમે જ નતા લડતા બે જણા. તો ગાઈસ, બધાને ચશ્મા પીડાયા હ અને આ ભાઈને કાળા લે મોતે ઉતરાય ને એવા.
અલ્યા હું પેળાયું લે આર્યું.
તો ચલો ગાઈસ, નીકળીએ હવે. 3D show બી જોઈ લીધો, શિવમ ને બધા આવી ગયા. નીકળીએ વિશાલજી, આવજો તાર હો. ચલો, જય માતાજી હો. હા, ફોન કરજો એવું કોઈ હોય તો, મહેસાણા બાજુ આવો ને તો હો. હા, ચોક્કસ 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 હો. ચાલો આવજો હો. હા હા આવજો, હા હા, વાંધો નહીં. હા, તો ચલો ગાઈસ, નીકળીએ હવે. વાગી ગયા છે 4 અને અમારી ટીમ બી આવી જશે આખી. 3D show જોઈને મગજ ફરી ગયું હો બધાનું. હવે ખાવાનું. હા, મજા આવી જાય ને કોઈ? તો ગાઈસ, અમે તો બધા બેસી ગયા છીએ. સીએમ નાખી દેવા આગળ થઈ ગયા અને અમારે તો બેઠા એવા રિક્ષા પાછળ હેડવા માંડી. ચલો જઈએ ફટાફટ રેલવે સ્ટેશન, મોડું થાય.
રિક્ષા વાળો એનો ફોન મૂકી ગયો અને મારો ફોન લઈને ગયો. 5 મિનિટ તો જીવ અધા થઈ ગયો લ્યા કહું.
તો ગાઈસ, શિવમ ફોન એની બીજી રિક્ષા મીનો ફોન મૂકીને કોકનો ફોન ઉઠાઈને હેડ્યો. હવે જોઈ ના.
5 મિનિટ તો એવું થઈ ગયું કે હાય ફોન. અમે તો જઈએ છીએ રેલવે નું પૂછવા અને ફોન થોડો આગો પાછો થઈ ગયો તો તે 5 મિનિટ તો જીવ હાથમાં આવી ગયો.
જબરજસ્ત ચાલે ને, જોરદાર ચાલે.
અને જીગાભાઈને તો ઉપાસી.
તો કાંઈ અંકિત ને શિવમ બે જણા જાય છે ટિકિટ લેવા માટે અને સજન ભાભી ને વિશુ બે જણા બેઠા હોય. કહીયો મસ્ત સનસેટ થઈ રહ્યો હો અને બધા કહીને બેઠો હો, કંટાળે હો, ગાડી આવતી નહીં. સે ફોન કર ડ્રાઈવર ને.
નંબર નહીં.
નંબર નહીં આવ્યો? નંબર બતાવો, ઉપર લગાવી રહ્યો 59842. તો કઈ ટ્રેન તો આવી જઈ ને, દેખાય બધા તૈયાર થઈ ગયો.
અંદર અંદર મમ્મી અંદર.
અંકિત એવા આવી ગયો. તો ગાઈઝ, અમે તો આવી ગયા બધા મહેસાણા રેલવે સ્ટેશન. આજે ગાડીમાં અમે આયા. વિશુ, ભાભી, શિવમ ને બધા થાકી ગયા તો બરોબર નહીં ભાઈ? મજા આવી ને? મજા આવી ને?
આપણને તો મજા જ આવે.
બસ આ રવિવાર બીજો પ્રવાસ. શું આવવાનું ને? મજા આવી ને? મહેસાણા બજારમાં તો આવી ગયા અને શિવમને તો જાય છે અહીંથી ઘરે. આવજો તાર બધો હો, જય માતાજી.
કાલે વહેલા ઉઠજે.
એ હા હો, કાલ વહેલા ઉઠી જજો, પાછી રેલવે પકડવાની છે.